ગુડ મોર્નિંગ ઉમેદવાર મિત્રો, તમે જાણો છો વિદ્યાસહાયક ભરતી 2024-25માં 13,852 જગ્યાઓ છે, તેની જે ભરતી ચાલી રહી છે મિત્રો, તેની આજે આપણે કેટલા ફોર્મ ભરાયા છે અને અંદાજિત મેરિટ કેટલું રહેશે તેના વિશે ચર્ચા કરીશું, બરાબર? તો આ વિડીયોને વધુમાં વધુ વિદ્યાસહાયક મિત્રો જે ફોર્મ ભરી રહ્યા છે તેમના સુધી શેર કરજો મિત્રો. તમે જાણો છો, આપણે પ્રાથમિક વિભાગ અને ઉચ્ચ પ્રાથમિક વિભાગમાં જે વિદ્યાસહાયક ભરતીના ફોર્મ ભરવાના ચાલુ રહ્યા છે તેના વિશે આપણે વિગતવાર ચર્ચા કરીશું, બરાબર? તો સૌપ્રથમ આપણે પ્રાથમિક વિભાગમાં જોઈશું કે કેટલા ફોર્મ ભરાયેલા છે અને તેનું અંદાજિત મેરિટ કેટલું રહેશે મિત્રો, બરાબર? પ્રાથમિક વિભાગ તમે જાણો છો બાલ વાટિકાથી શરૂ થઈને ધોરણ 5 સુધી રહેલું છે. ચાલો, તો આપણે જાણીએ છીએ પ્રાથમિક વિભાગમાં કુલ 5000 જગ્યાઓ બતાવવામાં આવી છે. આ સમગ્ર ભરતી પ્રક્રિયા દરમિયાન 5000 જગ્યાઓ માટે આપણે જોઈએ તો 9372 ફોર્મ ભરાયેલા છે મિત્રો. આમાં ટેટ 1 પાસ ઉમેદવારો ફોર્મ ભરે છે, તમે સારી રીતે જાણો છો મિત્રો. કુલ અંદાજિત ફોર્મ 9372 છે જિલ્લા વાઇઝ, બરાબર? ચાલો આપણે અંદાજિત મેરિટની વાત કરીએ તો મિત્રો, પ્રાથમિક વિભાગ માટે જનરલ કેટેગરીનું 66થી 67ની વચ્ચે રહેવાની પૂરેપૂરી શક્યતા છે. બક્ષીપંચ એટલે કે જે ઓબીસી વિદ્યાર્થીઓ છે તેમના માટે પણ 65થી 66% મેરિટ રહેવાની પૂરી શક્યતા છે. ઈડબ્લ્યુએસ વિદ્યાર્થીઓ જે ખૂબ જ ઓછા પાસ થયેલા છે એટલે ખૂબ જ ઓછું છે એનું, બરાબર, ઉમેદવારો જ ઓછા છે, તેમના માટે 63થી 64 રહેશે. એસસી વિદ્યાર્થીઓ માટે આપણે જોઈએ તો તેમનું મેરિટ 65થી 66 ટકાની આસપાસ જ રહેશે મિત્રો, આનાથી પણ નીચું રહી શકે. જ્યારે એસટી વિદ્યાર્થીઓ તેમનું 51થી 52% ઉમેદવારોનું મેરિટ રહેશે. એટલે એનો મતલબ એમ થાય કે જે એસટી વિદ્યાર્થીઓ છે, ઉમેદવારો છે, તે જેટલા પણ પાસ હશે અને જેટલા પણ અરજી કરી હશે લગભગ બધાને આવી જવાના ચાન્સ રહેલા છે મિત્રો, બરાબર? ચાલો હવે આપણે ઉચ્ચ પ્રાથમિક વિભાગની વાત કરીએ. ઉચ્ચ પ્રાથમિક વિભાગમાં તમે જાણો છો કે 7000 જગ્યાઓ હતી મિત્રો, અને 6થી 8, બરાબર, તેની ભરતી હતી. 6થી 8 ધોરણ માટે આ ભરતી છે. તમે બધા ઉમેદવારી ફોર્મ નોંધાવી હશે મિત્રો, બરાબર? તો ચાલો ઉચ્ચ પ્રાથમિક વિભાગની જે 7000 જગ્યાઓ માટે વિષય વાઇઝ આપણે તેના ફોર્મ જોઈશું. તો માનો કે ગણિત વિજ્ઞાન છે તો તેના 19,010 ફોર્મ ભરાયેલા છે, અંદાજિત ફોર્મ છે મિત્રો આ. સામાજિક વિજ્ઞાન માટે 18,823 જે સૌથી વધારે છે મિત્રો, બરાબર, 18,823 ફોર્મ ભરાયેલા છે. ચાલો આગળ જોઈએ તો ભાષામાં, હવે ભાષામાં ચાર વિષય છે. ગુજરાતી માટે 4324, હિન્દી માટે 1926, અંગ્રેજી માટે 7207 અને સંસ્કૃત માટે 2157 ફોર્મ ભરાયેલા છે મિત્રો. હવે આના આપણે કુલ 53,447 ફોર્મ ભરાયેલા છે મિત્રો. આનું અંદાજિત મેરિટની વાત કરીએ તો ગણિત વિજ્ઞાનનું અંદાજિત મેરિટ મિત્રો 67-68ની આસપાસ રહેવાની પૂરી શક્યતા છે, બરાબર? જનરલ કેટેગરીની વાત કરીએ છીએ આપણે, બરાબર? વધારેમાં વધારે 69 કે 70ની આસપાસ રહેશે, બરાબર? એ જ રીતે સામાજિક વિજ્ઞાનનું 70થી 72ની વચ્ચે રહેશે અને એ જ રીતે ભાષાનું મેરિટ પણ 70ની આસપાસ જ રહેશે મિત્રો. તો કુલ અંદાજિત 53,000 ફોર્મ ભરાયેલા છે મિત્રો, બરાબર? તો વિડીયોને વધુમાં વધુ શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આગળની વિદ્યા સહાયકની હજુ જિલ્લા વાઇઝ જે જગ્યાઓ પડશે, બરાબર, કટ ઓફ મેરિટ કેટલું પ્રાથમિક તબક્કામાં અટકશે તે માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને શેર કરો. જય હિન્દ. અને હા મિત્રો, તમારું કેટલું મેરિટ બને છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખીને જણાવજો.